હળવદ માળિયા હાઈવે પર આજે બપોરના સમયે ડમ્પરમાં આગ લાગી. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ માળિયા હાઈવે તરફ દેવળિયા પાસે આજે બપોરના સમયે પથ્થર ભરીને ડમ્પર જતું હતું ને તે દરમિયાન કોઈ કારણોસર ટાયરમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. તો સાથે જ બનાવ અંગેની જાણ ફાયર વિભાગને પણ કરવામાં આવી હતી, પરંતુ ફાયર વિભાગ પહોંચે તે પહેલાં ટાયર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા. આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. ધુમાડાના ગોટે ગોટા નીકળતા એક સમયે રોડ આખો બ્લોક થઈ ગયો હતો અને વાહન અવરજવર કરવા પડે તેવી પણ મુશ્કેલી હતી, પરંતુ સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. આમાં જે પ્રાથમિક માહિતી મળે છે તે મુજબ ટાયર ગરમ થઈ ગયા હોય તેને લઈને આગ લાગી હોય તેવી પ્રાથમિક જાણકારી મળી છે, પરંતુ આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ ટાયર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા.